તો રાજકોટના સિટી બસ કાંડને લઈને NSUI મેદાને ઉતર્યું છે. જણાવવા માંગીશ કે સિટી બસ કાંડમાં ચાર નિર્દોષોનો જીવ ગયો છે. કોટેચા ચોકમાં કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજકોટ પોલીસે વિરોધ કરતા કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. સિટી બસકાંડમાં ચાર નિર્દોષોનો જીવ ગયો છે, જે મામલે કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
ખાસ કરીને કાલે રાજકોટમાં ઇન્દિરા સર્કલ ખાતે જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બસ દ્વારા ભયંકર અકસ્માત કરી અને ચાર નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. ક્યાંક આ સિટી બસ એ લોકોની સેવા માટે નહીં પણ લોકોના જીવ લેવા માટે હોય તેવું અમને લાગી રહ્યું છે. જે પણ કાલની ઘટના છે, વારંવાર આવી ઘટનાઓ બને છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભારતીય જનતા પાર્ટી સરકારે જાગવું જોઈએ, આમાં કડક પગલાં લેવા જોઈએ. જ્યાં સુધી કુશળ ડ્રાઈવરોની ભરતી ના થાય, જ્યાં સુધી આ કોન્ટ્રાક્ટર ઉપર ફરિયાદ ના થાય, ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં થોડીક પણ માણસાઈ હોય તો એને જાગી અને આમાં કડકમાં કડક પગલાં લેવા જોઈએ, જેથી લોકોના જીવ જાય. ગમે તે હોય, ભાજપનો હોય કે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલો હોય, આ જીવનમાં, આ પૃથ્વીમાં કોઈને મનુષ્યના જીવન સાથે છેડા કરવાનો અધિકાર નથી. એના માટે જે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ એ થવી.